હેલો દોસ્તો, પોપટ પાડ્યો છે મેં. કાલે આંગળી આવી ગઈ છે જીમની પ્લેટની અંદર અને નખ નીકળી ગયો છે, તો આને પોપટ પાડ્યો છે કહેવાય ને. રસુબેન આવ્યા છે ઘરે કામ કરવા અને રશ્મિબેને ઘરનું કામ પતાવી દીધું છે, પણ માથું જો મારી મમ્મી ઓળતા ને એમ ઓળવા બેઠી છે અત્યારે. મને ઘૂસ નથી કાઢ્યો,
ઉપર ઉપર કે નીચે?
તને સારું લાગે એ ઓળ દે,
મારો ઢાળ ગમશે?
બધું ગમશે. નહીં મામા કરતા કાણો મામા હું ખોટો.
બેન ભાભીએ તારા માટે શીરો ને મોહનથાળ ને બધું બનાવ્યું.
જિંદગીમાં ક્યારેક બરાબરમાં એક વાર વાગવું જોઈએ. બેનું કેટલી કામમાં આવે, ભાઈઓ ભાભી કેટલા કામમાં આવે છે ખબર પડે. અમે અત્યારે જઈએ છીએ મારા ભાઈના ઘરે અને ભાભી ભાભીએ કીધું ખબર કાઢવા તમે આવશું પછી, પણ આજે તમે અહીંયા જમવા આવતા રહ્યો. તો ઘણા સમયથી ગયા નથી, ભાભી બહુ ફોર્સ કરે છે કે દિવસના, તો આજે ત્યાં જમવા જઈએ છીએ. તો ભાભી અમારા માટે મોહનથાળ, શીરો, ઢોકળા ઘણું બધું બનાવ્યું છે. તો ત્યાં જઈને હું તમને આ બ્લોગમાં બતાવું છું કે મારા ભાભી અમને કેટલા હાચવે છે. અને ભાભી અમને એક બેનને જ નથી કીધું, બે બેનો અમે અને બે મારા માસીની છોકરીઓને, ચારેયને કીધું છે. અમે ચારેય બેનો આજે મારા ભાઈના ઘરે જમવા જઈએ છીએ. તો આ બ્લોગમાં હું તમને દેખાડું મારા ભાભીને અમારા ઉપર કેવું હેત છે અને ભાભી અમારા માટે કેટલી રસોઈ બનાવી છે, હું હું બનાવ્યું છે. લે લે પણ ઢીલો હાશ એક નાખીને કોણી તો ફૂટી જા દોણી.
તને કઠોળ ગમે?
મેં બેન જીમના અરીસાને નથી મૂકતા, આમ જોતો એની અંદર એ બ્લેકેટ્સ કાઢવા માંડીશ. કોણ કોણ આની જેમ જી એટલે કે કઈ સોરી લિફ્ટના અરીસાને યુઝ કરી લઈશ.
હું મારી ખૂબસૂરતી નિહારી રહી છું.
હા, ખૂબસૂરતી પતલી થા થોડી તો સારી લાગશે. રશ્મિબેન બિચારા ગાડી લઈને આવે છે, કાસ તો કા ગાડી નહીં કા રશ્મિબેન નહીં. અમારી ગાડી તને હા ઓલી લાગતી છે ને એક્ટિવા
ઊંચી લાગે.
ઊંચી લાગે, હડબો લાગશો તું. હવે અમારી સવારી ઉપડી છે ભાઈના ઘરે, રશ્મિબેન કરે છે ડ્રાઇવિંગ. જો આ છે અમારો રામ ચોક અને ખરેખર ભગવાન રામને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે છે સર્કલ ઉપર શણગાર્યું હતું ને, રામ ચોક ને રામમય જ બનાવી દીધો છો. કેટલો મસ્ત મોટા વરાછા દેખાડું છું તમને. સુદામા ચોક તરફ જઈ રહ્યા છીએ તો જુઓ એના રસ્તાઓ, એનો માહોલ. મોટા વરાછા જન્નત છે, ભલે લોનાવાલા રહ્યું, લોન ના આપતા અમારે જ કરવાની, કે બેંકે એમને હારા મોઢા જોઈને લોન નથી આપતી. તો એ માં ભગવતી ખોડિયાર. રસુબેન તમે ભાઈની ઘરે પુગાડશો ને તમે મને કઈ બગી નહીં કરી દે તું,
આમાં જમ્પર ન હોય બે.
તોય તે ધીમી પડાય ઉડાડે જાસો. પ્લેનમાં બેઠા છે કેમ પણ સોનાનું મુહૂર્ત છે ને અમારું સુરત. આ સુદામા ચોક, સુદામા ચોક હો.
અમે પહોંચી ગયા છીએ મારા ભાઈના ઘરે. બે ફ્લેટ એના એક ફ્લેટ કર્યો છે. તો ગમે એ દરવાજા જાત પણ દરવાજો ખુલે. હેલો ભાભી,
એ તું મારો લેવા તું નાઈટી.
ના લેવાની ભલ નાઈટ પહેરી.
ના ના હો.
જુઓ જુઓ, રાઈસ, મોહનથાળ. મોહનથાળ બનાવ્યો ભાભી, મોહનથાળ બનાવ્યો. આખા રીંગણ બટાકાનું શાક બનાવ્યું છે. હમણાં જો જમી જ લઉં ટકાટક.
અત્યારે દાળ મૂકી છે.
વાવ, શીરો, ઢોકળા.
ઓલું લાવ્યું.
એ આવતી હશે એટલે કામરેજથી આવે ને.
એટલે તું મારો લેવા એલી આ નો આ હું આગળ ના હાડી કેટલું પછી લઈ હવે બે મિનિટ.
હે બાપા નહીં, એ બધું સારું લાગે એવું કઈ ન હોય. ક્યાં નેનું ક્યાં? જય ભગવાન, જય ભગવાન.
કપડા ચેન્જ કરતી હશે.
એના નથી આવી હજી.
ના થાય એને મેં ફોન તો
આ મારા ભાભીનો બેડરૂમ છે. બેડરૂમની અંદર ટેબલ મૂકી દીધી.
હે
ટેબલ કો બેડરૂમમાં મૂકી દીધી.
ભાભી, એક થાળી નથી થઈ હજી.
આ તો મૂકી છે મને તો ખાલી મેં કીધું આગળ મેં ત્યાં મેં આટલે તમને કીધું મોહનથાળ હતો.
બહુ ભૂખ લાગી છે બેન.
આ ભૂખડીને દઈ ગયો ભાભી.
એટલું બધું તમને કોણે કીધું બનાવવાનું?
બનાવજો ને મેં કીધું શીરો છે બસ બધાને કેવું છે શૈલેષભાઈને એને બધાને.
અહીંયા જમવાનું શૈલેષભાઈ બધા. હિના આવવાની છે ને, એ હમણાં હું લાવી હતી ને તે કહેતી હતી કે હું આવવાની જ છું. એ કે મારે કોલ આવ્યો હતો કે નેન્સી ભાભીનો. આ છે મારા ભાઈ, જેમને મગજનું કેન્સર હતું અને બે વર્ષ પહેલા એનું ડેથ થયું. અને મારા મામી છે. મામી તો ઉંમર લાયક હતા, પણ ભાઈને દીકરીના લગ્ન થઈ ગયા હતા મારી ભત્રીજીના, અને દીકરાના બાકી હતા. દીકરાના પણ હવે થઈ ગયા. પણ મારા ભાઈ મારા મમ્મી જેવા દેખાય છે. મારા મમ્મીનું ફેસ અને મારા મમ્મીનું બોડી સેમ મારા મામાના છોકરા જેવું દેખાય છે. અને મારા ભાઈ જ્યારે એના મેરેજ ન થયા ને ત્યારે અમે અહીંયા સુરત રહેતા ને તો અમારા ભેગા જ જમતા, એટલે નાનપણમાં બહુ અમને મારતા ને ખીજાતા. ખાસ તો તફાવત છે ઉંમરમાં મારા ને મારા ભાઈનો.
થઈ ગઈ છે ડીશ ઉતારો.
મિસ you ભાઈ. ના તમને નથી લેતી બાપા, હું ઢોકળા લઉં છું, ખાલી ઢોકળા લઉં છું ભાભી. એ કે મેં નાઈટી પહેરી છે, મન નો લેતી. દુનિયામાં તમે જે પેલી લેડીઝ છો નાઈટી પહેરો.
ના, એ નો સારું લાગે.
બોલો હમણાં બોલે બોલો તો
હું
એટલું બધું કેમ બનાવ્યું ભાભી?
બસ ને ખાવા તમે આવી રીતે તમે આવો ત્યાં એટલે અમે આવી રીતે, તમે કેમ ડબ્બા ખોલો છો મારે હાટું એમ થશે.
શેના ડબ્બા?
નાસ્તાના.
નાસ્તા ના કા મને ગમતા માણા મને ગમતા આવે ને ભાઈ, એને જ માટે હું ડબ્બા ખોલો, બસ બધા માટે ન ખોલું.
બસ, બહુ તેલ નહીં.
સકરેન શીરો કોઈ રહ્યું છે બહાર તહેવાર? એ હવે તમે પીસો કે લોટ દળો?
પીસું આપણને લોટ
રસલી પીસે જ, હું પીસું જ. રાતે પલાળીને સવારમાં પીસી નાખી.
હવે રેવાતું નથી.
અરે અરે બહુ થઈ જાય.
રસુબેન રહી નહીં કે આમ જોતો આમ જો બેસી ગયા લ્યો થાળી લઈ. આવી શાક લઈ માની ઘરે ને મામાની ઘરે ને માસીની ઘરે ન્યા જ હોય હો. હાહરાને ઘરે હોય તો વિચારવું પડે, થાળી લઈને બેસવાનું હોય તો.
તો કેટલા વારો આવે બધો એટલો?
છેલ્લે વારો આવે હાહરા ન્યા. ભાભી એ કે હાહરાને ઘરે હોય તો છેલ્લે વારો આવે એમ.
ભાભી, ચટણી બનાવો.
ખોટું છે, અમારા ઘરમાં એવું નથી.
હા બાપા, તારા ઘરમાં તને તાર હાહુ મળી છે. અમને એટલા હાથવે છે, એટલા એટલા વરસ થઈ ગયા ને અવડા અવડા છોકરા થઈ ગયા તોય. ભાભી સિટી બેહારોની.
હા, હું ઠાકી નથી જાય આવડા મોટા ફ્લેટમાં કામ કરી. જો આમ રસુબેન જો ભાડું હોય એમ હો. લસણ વાળી ચટણી નથી નાખી ભાભી અંદર?
નહીં, લસણ નાખ્યું, લીલું નાખ્યું છે.
ક્યાં સુપર ટેસ્ટી,
કેવા ચડી જશે?
મસ્ત.
હા ભાભી, ચટણી બનાવીશ?
હા, ગ્રીન.
લાવો તો.
ઓલી બનાવી છે લાલ તેલ વાળી.
ટેસ્ટી દીકરા થવા જાય. ચટણી બનાવી ભાભી, ચટણી વાળી ના.
આવી ગયું ને બધું, જો સમરે હાજર થાય એ મોહાણ.
હા, માપે હો. જોતો જોતો.
તું હું વિડીયો ઉતારીશ?
હા,
મૂક ને. હાલો મામા, બે કટકા.
મામા તબિયત કેમ રહેશે? તબિયત કેમ રહેશે? એમને હોરવે છે અહીંયા. દાદા અહીંયા જમવાનું છે ભાભી એમ કહે છે, આ ઘરે જમવાનું છે. શિલ્પાને એને બધાને અહીંયા જમવાનું છે. ઢોકળા કર્યા છે ભાભીએ, આખા રીંગણ બટાકાનું શાક કર્યું છે, મોહનથાળ કર્યો છે, દાળ ભાત કર્યા છે, રોટલી કરી છે, અને તમારે બધાને અહીંયા જમવાનું છે એમ કીધું. ગરમ ઢોકળા દે ને મામાને.
કેટલું ખાવ?
હા, તમે તમે કળાણા હે. આમ નહોતી લાવવાની, હું તું લાવી આને. મારો બ્લોગ બને છે, બ્લોગ બને છે મારો.
એમને ત્યાં ના પાડી.
આ મારા માસીને ભાણી ગયું.
લ્યો.
આ રસલી કહે છે હમણાં ડાયાબિટીસ ડાયાબિટીસ કરી એટલી ભૂખી થઈ છે ને, એક તો બાર વાગી ગયા છે. તમારે મોઢું કેમ થયું? તાર મોઢું કેમ થયું? કે
અમારે શું કઈ ઓરો રહી છે? ઠેઠ કામરે જ રહી છે.
પછી આને તેડવા.
તો વહેલું રખાય ને, અહીંનું મકાન ભાડે. આ મારી બેન છે ને, એને અહીંયા ટકાટકનું કવિતા રો હાઉસમાં મકાન છે, ત્રણ માળનું, બધાય માળ ભાડે દીધા છે ને પછી કામરેજ રહેવા ગઈ છે. બોલો
એને કહેવાય બચાવ.
બચ્ચા વાળીની. મામા એ નો ખાધા. જયા એ નાઈટી પહેરી હતી ને કે હું કપડાં બદલી લઉં, કે બ્લોગમાં હું નાઈટી વાળી આવે કે. એક આવીને ખાવાનું કામ કર્યું, એક આવીને
કોફી પીધી ને લેમન વોટર.
અરે આ તારે હું આંગળીનો પોપટ આમને પાડીને રાખવાનો છે કે કામ?
બટા હજી કાલે જ વાગ્યું છે, મારે કાંઈ કામ નથી કરવાનું. આજ તો ભાભી મને પોરો દેવાનો છે ને તમે ત્રણ હું કામ
ઘર લેવું છે. એક દી પુષ્પીબેન ની ઘરે, એક દી નીતુબેન ની ઘરે.
એ ભાભી આમ જો નીતુબેને મને શું કીધું એ જો તમે સાંભળો, હું ન કહીએ કું.
આંગળીએ પોપટ પાડ્યો એમ કીધું, બીજું શું કીધું? પોપટ પોપટ કરો માં સાત મિનિટ બેહો. હા, તને શું વાંધો?
લે એ નથી બોલવા દેતા. કાલ હું લાઈવમાં ભાભી કાલ હું લાઈવમાં બોલી ને બેન કે મારા આંગળીમાં જો પોપટ પાડ્યો એમ, તો લાઈવમાં કમેન્ટ કરી ગઈ કે બોલજો નહીં કે અમે કે પોપટ પોપટ.
મોટી બેન.
આ મારા માસીની છોકરી છે, સૌથી મોટા બેન.
હું છોટી બેન.
છોટી.
લાગુ મોટી.
ઓલી નાની બેન, પછી હું, પછી રશ્મિ. અને મારા ભાભી પોપટ ન બોલવા દે એનું કારણ હું આમાં સ્વેચ્છાએ કહી દઉં કે પોપટભાઈ ગજેરા મારા મામા નામ છે એટલે નથી બોલવા દેતા. ભાણેજરૂનું હાલે તમ તારે. અને આમ ક્યાં જાણી જોઈને બોલ્યા. મામા ગયા, અભિષેક ઉઠ્યો કે નહીં જોવા ગયા.
એ કે મારો દીકડો ઉઠ્યો કે નહીં જોઈ આવું.
ના ના ગેટે
કરવી છે તો લાવો તો કઈ કરાવું.
પણ વાસણ સાફ કરવા જે અમે ખાઈ લઈને.
એ પણ મારે એક હાથે કામ કરવાનું છે. બહુ કર્યા ભાઈ. હા તું રહી ગઈ હતી બોલ તું ત્યાં.
તું પાટો બતાય ખોલીને, હાસુ હાસુ છે ખોટું ખોટું?
અરે બેન હું તને કાલે આંગળીનો તમ તાર સ્ટોરીમાં વિડીયો મૂકી દો. બધાને એમ થાય કે આ સહાનુભૂતિ માગે છે એટલે હું નથી કહેતી. નેનું તો હવે આ બાજુ આવીને બે બેટા તાર હાહુ રાંધે છે એટલે તું કામમાં વળગીશ.
ને આ બાજુ બેડ દેવું બધું હરખું કરવું.
એનો બેડ તો થઈ ગયો જ છે. આ તમારો છે ને ભાભી કે આ એનો છે? આ તો નેનું લાગીશ. મને જાંબલી કલરના સાદર નો ગમે ભાભી, લવેન્ડર કલરના. રશ્મિને જેમ હવે મને ટેવ પડી ગઈ લાઇટ કલરના જા આવા ગમે, વ્હાઈટ ને લેમન યલો ને પિંક, લાઇટ પિંક ને. નેનું હમણાં જોબ પર નથી જતી તો કેવી મજા આવે છે ઘરે. હો
જાવું છે ને હવે?
એમાં કાંઈ નાખવું નથી પડે એમ ભાભી, મસ્ત લસણ વાળી ચટણી તમે ઉપર ન નાખો, અમે ઉપર નાખી.
આમાં લસણ આમાં નાખીને આપણે લસણ વાળી ચટણી કરી.
ભાભી સાડી પહેરી આવે જો બ્લોગમાં કે નાઇટી વાળી એવું નહીં કે.
તો જોવાય ને નકામા બધા સારું ન લાગે. મારે દીપાલીને બિચારીને.
મારે ભાભી સાસુ બની ગયા છો, દીકરાને વહુના અને જમાઈના બેયના. દીપાલી આવવાની છે? કે કોઈ દી સોડી ભેગી થતી જ નથી. ભાણે હા ભાણે તું બોલમાં લીલી બેનની બે ભાણકીઓ એ પેલી થાળી ખાઈ લીધી છે, હવે હોનબાઈ બેનની બે ભાણકીઓ થાળી લઈને બે ગયું છે.
ઘડીએ ઘડીએ એટલે એમ કે
પુષ્પીબેન તેલ આપું લણ વાળી ચટણી
લેતી એને.
તને આંગળીમાં કઈ તકલીફ ન થાય તો જ લાવજે.
લાય તો નેનું. ના આંગળી વાયડી થામાં તું વાયરે વાયરે સંભળાવે જોતો આવું કઈ હોતું હશે.
તમે જો એ હવારમાં ખાધું હોય છે, ખાધું છે? આજ ખાધું દવા નથી.
નેનું થોડુંક તેલ નાખ અને ચટણી નાખ.
પછી દીપકને કહું, પી લો ભૂખ્યા પેટે. નહીં હો.
બેન ડાયાબિટીસમાં બહુ ભૂખ લાગે. રસલી કે હમણાં પુષ્પબેન આવશે ને ડાયાબિટીસ ડાયાબિટીસ કરતી કરતી આવશે, ભૂખી થઈ હશે.
હું કાયમ એક વાગે ખાઉં. હવે તારો ઘટી ગયો, હવે બધું કંટ્રોલ થતું પચાસ.
હમણાં તોય થોડી ખાઈ છે કે વિશેષ કેવી થઈ ગઈ પચાસ કિલો
હવે મારા કરતા આઠ કિલો બાકી છે. હવે નહીં વધે, બે કિલો વધશે હજી.
બે કિલો વચ્ચે વજનની ખબર પડી ગઈ.
લે રસી.
રસમ આવશે બેન બિચારીને કેટલી હુકાઈ ગઈ છે.
તું આ તને આમાં વાગ્યું છે ને તારે દુખવું આવશે.
કે તાર મામા ઘરે આવીશ ને મામા ઘરે. હાસો બધા મને હાસો. ચાર પાંચ દિવસ પાટો છોડો ના પડ્યો.
લસણ વાળી ચટણી તેલ લેવા બેસી ને ખવાય નહીં લાવે.
તારે મને ખાટું ખાવા ના પડી.
આથો ખાવાની ના પાડી છે.
પણ બેનું નાખે ખાવાય.
ધનુનું ઇન્જેક્શન દેવડાવી દીધું બેન તેર રૂપિયાનું.
હા, તમ તારે હવે ચોવીસ કલાક થઈ ગઈ ને, કાંઈ નહીં થાય.
એ મામા ગયા ને કે મારો અભિષેક ઉઠી ગયો, લાય હું જોઈ આવું. જોઈએ ને મમ્મીને કહીશ કાક. શિલ્પા શિલ્પા આવશે એટલે હમણાં બોલતી બોલતી કઈ હસતી નહીં રે.
જય ભાભી, તમે તો તિરુપતિમાં તિરુપતિમાં કાઢી નાખી હો જિંદગી.
એટલે હા, કેટલા વર્ષ અહીંયા રહ્યા અહીંયા?
આખો માળે એકલા વાપરે છે ને એને ક્યાં હકડાય છે.
પોતના. ભોળા જ જાય એક વખત.
જો હજી તો વાત કરીશ.
તું ગઈ હતી? હજી હું રસ્તામાં કહું છું, મેં બધાની ગાડીમાં ભોળા ને એવું લખેલું હોય ને, મારે આ વખતે દેશમાં જાઉં તો ભોળા જ જવું છે.
જેવું કે ને એવું સત્ય હતું છે. જેને બાળક ન થતા હોય, જે દારૂ પીતા હોય ને એના પેલા વારા આવી ગઈ.
પુષ્પબેન ના ભોળા જ લઈ જાવ. મારે ક્યાંય જાવું કેમ?
એને નક્કી જ કરી લીધું છે.
જેવું જેવું કે ને એવું ભોળા જ.
પણ તારે ડાયાબિટીસ હાટો લઈ જાવ તો ટેન્શન લે માં. રોગ ની ક્યાં તાણી છે?
એ કે રોગ ની ક્યાં તાણી, એ બસ કઈ ને પૂછું બેન બધા રોગ છે એ કે, એટલે એની ક્યાં તાણી છે.
ડાયાબિટીસ વહી જાય એટલે એના નથી હો એકેય, બધા મારા હાથમાં બેઠી હતી હું.
તારે કઈ નથી.
અત્યારે ઓછા કાઢ્યા બધા રોગ. ડોક્ટરે ખાલી શું કીધું તને?
હવે ડોક્ટરે ના પાડી દીધી, હવે નીતુબેન તમને ન આવતા.
ઈ કે આ કોથળી છે કે વાસણ થોડા સાફ કરી કરી મૂકી. ઘણી વાર કોથળી તે બાયું સાફ કરી મૂકી દે.
અભી અહીંયા હાલ મારો દીકરો અને મમ્મીને બોલાવતો આય.
બિચારા રાંધતી ન હોય, બાર વાગ્યા.
એને અહીં જમવાનું છે મામાને ને એને બધાયને.
અહીંયા જમવાનું.
હિના આવવાની છે, ભાભી હિનાને ફોન કર્યો હતો.
ગીત લેવાની છે.
ના ગીતુબેન નથી આવવાની. મેં પૂછ્યું કે ગીતાબેન ફોન તો કર્યો હતો એને.
કોણ આવવાની હિન કે?
હિના પપ્પા છોકરી બે બેનું બરોબર રોકાઈ જવી અહીંયા બધું બેનું.
હા ભાઈ.
મેં સાંજે તમે જમવા આવો તો નીતુબેન કહેતી હતી જીજાજીને લેતા આવશું એમ. એને આવું હોય ભલા આવે કે મારું ન કરતી હો બે હતું ક્યાંય ન આવે, એક કે હગાઈ ન આવે.
હાલ આ બેન ખાઈ લે.
અભી તું શું ખાશો દીકા?
આ બેસી જા.
મને દેવું છે મારો દીકલો?
જા દઈ જા.
હે અભી મને આપવું છે? હે હા ઈ તીખું ખાય છે શિલ્પા?
ખાય છે બધું ખાય છે.
હવે ઉદાસ વાળા છે ખુલી ગયું.
તીખું ખાઈ?
હમ બધું જ ખાય.
હા કટ કરતી બ્લેક પહેરી છે ને
અમારે ખાવાનું માથાકૂટ નહીં એ કે.
અરે વાહ,
હેઠેથી તાર બહુ બોરી ઉપર છે.
બધું જ ખાય.
એવું છે. રામ રામ ને સીતારામ. જો અમે બધા આવી ગયા છીએ મારા મામાના ઘરે, અને મામાના ઘરે તો ભાણેજરું લાડક્યા જ હોય ને, જો હુઈ ગયા છે એટલે. અને બે ભાણેજરું અહીં બાજુ બે ગયા છે. જે હમણાં તમને બતાવું. મારા ભાભીએ બનાવ્યો છે શીરો, આ બનાવ્યા ઢોકળા, પછી બનાવ્યું છે મોહનથાળ, અને આ રીંગણા બટાકાનું, આખા રીંગણા બટાકાનું શાક, આ તળેલા મરચાં, અને રોટલા હજી રૂમમાં પડ્યા.
હજી સાસ આવે, ચટણી આવે ગ્રેવી.
હા હજી છાશ, હજી ચટણી, હજી રોટલા ની બધું આવે છે. તો નેન્સીબેન કેટલી વાર છે? નેન્સીબેન વૈયા ગયા અંદર. તો આવી જાઓ તમે બધા જમવા, અને અમે બધા તો જમી જ લેવું, તમને નહીં કહો તોય. જયાબેન જમજો, હવાના રાંધો છું
એમ તું વિડીયો ચાલુ કર્યો?
તો એ કરવો જ પડે ને, મને ખબર પડે બધા મારા ભાભી જમે છે, જમાડ્યા અમને બધાને ને હવે જમવા બેઠા એમ.
મેં કીધું એટલું બધું ન રંધાય તો કે હો બ્રાહ્મણ ને એક ભાણેજ.
જો સાસુ એક થાળીમાં જમે છે, ભગવાન કરો મને આવી જ વહુ મળે, જરીએ નખરા ન કરે ખોટા. એને તાર ક્યાં બહુ છે?
અમે જમીએ છીએ તમ તારે. આમ મારે હાહુ ની તો છું ને.
વાયડીની
એટલે ઘણી વાર ખાઈ લઈ કા.
તું તો જૂની થઈ ગઈ કેવા બાર વર્ષે. આ નવી વહુ હોય ને ત્યાંની એ થોડીક નખરાવાળી હોય, હું એઠું નહીં ખાવાનું, એક થાળીમાં નહીં ખાવાનું, હું એવું નહીં કરું.
સમજવું હોય ને એ ખાઈ લે.
હા
સમજણ હોવી જોઈએ, બીજું બધું ઠીક બરાબર ને.
એમાં શું હતું કા?
હેઠું.
દાદરો જ ન સડવા દે કોઈ.
હજી શિલ્પા, મારા મમ્મીને દેડ થયું ને તોય ભાભીએ જ અમને નવડાવ્યા તો.
દાદરા દો ચડવા દે.
મારી તી જ જીત, ભાભી જ ખવડાવે, ભાભી જ નવડાવે.
હા,
હા, એના આવ્યા.
ટીવી ચાલુ છે? નથી ચાલુ.
અમારો દીકલો આવ્યો, હિનુડું ભૂખ્યું આવ્યું કે ખાઈને આવ્યું?
બહુ વહેલી આવી ગઈ.
હે હેના, જમીન આવી દીકા કે ખાધું પીધું?
ત્રણસો બાસઠ. હા, જમી લઈએ.
એ
છે કોલેજ નથી ગઈ આજ?
ના, રજા હતી.
છે
તો એટલું બધું લેટ હવે
ગાડી નહોતી ઘરે.
મૂકવા આવ્યા તને? કોણ આવ્યું? સુની કાકા?
હું લઈને આવી.
હે લીધી?
તું લઈને આવી?
તને આવડી ગઈ?
હવે આવડે છે એસી નેવું ટકા જેટલું થોડું થોડું.
હે લીધી, દસ ટકા બાકી છે.
હમણાં રોજ શીખું જ છું.
મોટા વરસ બી મારા ઘરે અઠવાડિયું રોકાવા.
એક વાર અમારે કામરેજ આટો મારી જાય એટલે દસ ટકા પૂરા.
ઈ વાત સાચી હો.
મોઢું ના વગાડતી, મતલબમાં ક્યાંય પડી પડીને તારું હો ડાસું હારું છે તો બસ.
નો નો બગાડું.
ખરાબ ખરાબ.
ખરાબ ના બોલો યાર, આગું બોલો.
આગું બોલાય છે, એને થોડું સારું લાગે કા.
વાયડી
હા, અમારે એચઆરપી બંગલો ની વેલ્યુ કાઢી નાખો.
કાલ વાળી ફાઇલમાં શું લખાયું?
એચઆરપી બંગલો
અય એ કે એસઆરપી બંગલો, મેં બંગલો લખાય ખાલી.
અરે હવે તો કલર કરી નાખ્યો, બંગલો લાગે છે ને.
એમ નહીં, આયા આયા જ ખરેખર બંગલો હતો, ન્યા રહી નહીં અને ન્યા ગયા.
હા, ખાલી લખાય એસઆરપી બંગલો, ખાલી એસઆરપી લખાય, બંગલો નથી લખાવો.
લે,
તો કઈ મા કાકા નથી થતા, લૂંટી લે.
બંગલો તો બંગલો જ છે કે.
મેં કઈ બંગલો નથી લગે, મેં ના ના, એચઆરપી જ બોલી, એસઆરપી સોસાયટી બોલું, હું બંગલો ન બોલું.
લખાયું બંગલો બોલી હતી, હું બોલી હોતે બંગલો બોલી, મેં તને કીધું હોતે બંગલો બોલી.
કામરેજ કેનાલ રોડ.
ઓય, કામ કામરેજ વેલ્યુ કાઢ. કામરેજમાં હું બંગલા નથી? આશીર્વાદ બંગલામાં જાજે, કેવા મસ્ત બંગલા છે અહીંયા. ઓલે ટીકુ અહીંયા, ટીકુ અઢી કરોડ નો બંગલો બનાવ્યો બોલે કામરેજમાં.
હા યાર,
એરિયો એટલે હું અહીંયા બંગલા ન હોય? અમારા મોટા વરા સમય નાના નાના ફ્લેટ.
ત્યાં વધારે બંગલા છે.
હા.